ઉન ઘર કી રે કોઈ શાન સમજાવો. કાયા સબ જોડ ચલાયા હંસા, આ જીવ કહાં એ સમાયા રે. ઉના ઘર કી એ કોઈ શાન સમજાવો, ઉના ઘર કી એ કોઈ શાન સમજાવો. કબીર સાહેબ કે ઉન ઘર કી કોઈ શાન સમજાવો, આ બ્રહ્મ કહાં સે આયા?
ઓહો,
કાયા છોડ જબ ચલા હંસા, આ જીવ કહાં સમાયા? આખું જગત જીવ જીવ આવ્યો જોન કરે છે, પણ ગુરુ મહારાજે તો આપણને આ બધું ઉઘાડી આંખે નક્કી કરાયું છે.
જય હો.
પણ જો આપણા લક્ષ્યમાં આવે અને રે તો. હા, બ્રહ્મા નહોતા, વિષ્ણુ નહોતા, મૂળમાં નહોતી માયા, અલગ પુરુષ કો જીભ્યા નહોતી, આ અવાજ કહાં સે આયા?
ઓહો,
બ્રહ્મા નહોતા, વિષ્ણુ નહોતા, મૂળમાં નહોતી માયા, અલગ પુરુષ કો જીભ્યા નહોતી, આ અવાજ કહાં સે આયા? આપણે આગળ એ બોલ્યા ને અત્યારે ફરીને પાછું કહું કે આપણને એમ થાય કે આપણે બોલી રહ્યા છીએ, પણ ગુરુ મહારાજે ખરેખર નક્કી કરીને કરાવ્યું છે. અને મહાપુરુષો તો નાના નાના એક સાખી જેવા શબ્દમાં કહે છે કે બોલે એ બીજો નહીં છે પરમેશ્વર પોતે, પણ નર અજ્ઞાની આંધળો ગોતે છેટે છેટે. આપણને આ સંતો દ્વારા, હું તમને કોઈને સંભળાવવા માટે નથી કહેતો, ખરેખર કહું છું. આ સ્ટેજ માથે પાછળ બેઠો તો એકલો એકલો વિચાર કરતો હતો, વિચાર એવો કરતો હતો કે અમે આ બાજુ આવી તો ખરા, ઝાલાવાડમાં ક્યારે ખબર છે કપાની ભેળ પડે તારે
જય હો.
આવી ખરા, ઝાલા પરાણગઢે આવીને સમારાજે આવીને અધેળી આવી, પણ ક્યારે કપાની ભેળ પડી તારે. હું વિચાર કરતો હતો કે અહીંયા આપણાને સૌને જે આમંત્રણ મળ્યું છે એ પ્રતાપ આ મહાપુરુષોનો થાય તો આવામાં આપણને આમંત્રણ મળે, અને નકે બીજા એવા ઘણા આમંત્રણ છે એમાં લેવા આવે જીપ મોટર સ્પેશલ, એમાં સમજજો ખરેખર એ બધાય કર્મ માંથી જો છોડાવ્યા હોય અને સતના રસ્તે વાળ્યા હોય હા, સન્માન થાય, ક્યાંક મોટા હોય અહીંયા હારે પહેરાવે, અરે સાલે ઓઢાડે, પણ આમની તો આરતી આ બધાની તો ઉતરે. ખરેખર આ આ આ આ એની પરાકાષ્ઠા છે સંતોની, આ બનાવે. હા, હું ન ઘર કી રે કોઈ શાન સમજાવો, હું ન ઘર કી કોઈ શાન સમજાવો. આ બ્રહ્મ કહા સે આયા રે, કાયા છોડ જબ ચલા હંસા. આ જીવ કહા સમાયા રે, ઉન ઘર કી કોઈ શાન સમજાવો. આ કોઈ પૂજે આ શિવ શક્તિ, કોઈ પીરુને જગાડે રે, કોઈ પૂજે છે શિવને શક્તિ, કોઈ પીરુને જગાડે રે. જ્ઞાની ગોતે ગગન મંડળમાં, ઓલા ગાફલ ગોથા ખાવે રે. ઉના ઘર કી કોઈ શાન સમજાવો, ઉના ઘર કી કોઈ શાન સમજાવો. કોઈ પૂજે શિવને શક્તિ, કોઈ પીરુને જગાવે, જ્ઞાની ગોતે ગગન મંડળમાં અને ગાફલ કે ગોથા ખાવે. વાણી કબીર સાહેબની છે. એમનું જ્યારે આપણા દેશમાં આ ધર્મમાં અંધાધૂંધ જોયું, નક્કી કરવા માટે ભગવાન ભગવાન, પણ આ જેને જેને વેદના હોય એને નક્કી થયું છે. એટલે એ જ્યાં જ્યાં ફર્યા ત્યારે એમને નક્કી થયું કે બેઠો ઈ બોલે નહીં, ઉભે કીધું નહીં હાય, હૂતો ઈ જાગ્યો નહીં. કબીર કે આમાં કોને લાગુ હું પાય.
તો ચલતા દેવળ પૂજીએ, ક્યાં બેઠે છે કામ, જીતના દેખો આત્મા હોય શાલિગ્રામ. આ પ્રગટનું આપણાને નક્કી કરાયું. અત્યારે પણ જેને જેને બધાયને મળ્યા જ છે,
બનાવી દે, બનાવી દે. ના લીધી.
પણ આ સદગુરુનો મહિમા જે જીવનમાં ઉતારે, આચરણમાં રહે અને રેણી કેણીમાં રાખે, એના અનુભવમાં આવે, આવું આપણને લાગે. ઉન ઘર કી કોઈ શાન.